જય દ્વારકાધીશ, જય નંદી મહારાજ અને જય ભોળાનાથ. સાથે જણાવવાનું એ છે કે આપણે શ્રી સર્વેશ્વર કોપરી ગૌશાળા, એ આપણે ત્યાં કણે બળદ છે અને લૂની લંગડી ગાયું છે. અને આજે તારીખ છે ઓગણીસ નવના પચીસના દિવસે એ ગૌશાળાની અંદર જે બળદની વાત કરી, ગાયોની વાત કરી, તો હવે પછીનો આગળનો સમય કે આપણે જે મગફળીની અંદર જે અત્યારે પાંદડી જે કોઈને દાન કરવું હોય તો કોઈ પણ દાન કરી શકે છે. અમે માત્ર અમે એક કોલ કરો, તમારા ખેતરથી અમે આ ગૌશાળાની અંદર અમારા ખર્ચે તમે માત્ર એક અમને ઢગલો જ આપી શકો. તમારા ખેતરથી અમે સર્વસ્વ ગૌશાળા કોપડી, ત્યાં કણે બળદ પણ છે, ત્યાં કણે લોલે લંગડી ગાયું પણ છે. તો કોઈ પણને પાલાનું દાન કરવું હોય તો તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમારા નંબર છે બાણું છ બાવન છવ્વીસ એક બાવન. તો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, સુલતાનપુર ગામથી આપણે અત્યારે જે આ સર્વેશ્વર કોપડી ગૌશાળામાં આપણે અત્યારે જાય છે. તો આજથી પચીસ વર્ષ પાછળ આપણે જાય ત્યારે આપણા ખેતરમાં કોઈ યંત્રો નહોતા, ત્યારે માત્ર હતા ટેક બળદો જ, અને અત્યારે માત્ર છે ટ્રેક્ટરોથી આપણે યુઝ કરીએ છીએ. તો એ બળદની ગૌશાળા છે, લૂલી લંગડી ગાયું છે. તમે પણ કોઈને પણ આંગળી સિંધિયાનું પણ પૂન છે, તો કોઈ પણ આ વિડીયાને શેર પણ કરી શકો છો, અમારો કોન્ટેક પણ કરી શકો છો. અમારા કોન્ટેક નંબર ફરીથી નોંધી લેજો, બાણું છ બાવન છવ્વીસ એક બાવીસ. તમારે માત્ર જો દાન કરવાનું હોય તો તમારા ખેતરથી માત્ર અમને તમે ખાલી પાલો ઢગલો બતાવી શકો છો. ત્યાંથી અમારા ખર્ચે ઠેઠ ગૌશાળા સુધીનો ખર્ચો અમે ભોગવી છીએ. તો કોઈ પણને જો આ પુણ્યનું કામ કરવું હોય તો અમારો કોન્ટેક કરી શકો છો. અને હંમેશા આપણે જાણીએ છીએ કે પચીસ વર્ષ પહેલાં જે બળદો આપણે જ ગુજરાન ચલાવતા હતા, આજે એની પરિસ્થિતિ એક ગૌશાળા બની ગઈ છે. તો એની અંદર ખૂબ એવી સંખ્યામાં પાલો છે અને છતાંય કોઈ નજીવા ભાવે પણ કદાચ તેવો હોય તો પણ અમારી સંપર્ક કરી શકો છો. જય દ્વારકાધીશ, જય ભોળાનાથ.
રેડી.